હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું sandwich idada. તો તેના માટે મેં એક બાઉલ ચોખા લીધા છે, એક બાઉલથી થોડા ઓછા ચોખાના પૌવા લીધા છે અને 7થી 8 ચમચી અડદની દાળ લીધી છે. ગ્રીન ચટણી બનાવવા માટે લીલા ધાણા લીધા છે, 4થી 5 મરચી લીધી છે અને 3થી 4 લસણની કળી લીધી છે. તો આપણે આ ચોખા અને અડદની દાળને 3થી 4 પાણીથી વોશ કરીને 5 કલાક સુધી પલાળવાના છે. તો હવે આપણા 5 કલાક થઈ ગયા છે અને ચોખા અને અડદની દાળ સરસ રીતે પલળી ગયા છે. તો તેને આપણે પાણી નિતારીને મિક્સી જારમાં પીસી લઈએ. એક ચમચો આપણે દહીં એડ કરીશું અને બધી જ વસ્તુને સારી રીતે આપણે મિક્સીમાં પીસી લઈએ. તો ચોખા અને અડદની દાળ સરસ રીતે મિક્સીમાં પીસાઈ ગયા છે. તો તેને એક બાઉલમાં લઈએ. આવી જ રીતે આપણે બધા ચોખા અને અડદની દાળને પીસી લેવાના છે. તો આપણા ચોખા અને અડદની દાળ પીસાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે બેટર સરસ રીતે રેડી થઈ ગયું છે અને તેને આપણે 7થી 8 કલાક માટે રેસ્ટ આપવાનો છે. તો આપણે સેન્ડવિચ ઈદડાનું વચ્ચેનું લેયર ગ્રીન બનાવવા માટે આપણે ગ્રીન ચટણી બનાવીશું. તો લીલા ધાણા લઈશું આપણે, 4થી 5 મરચી લીધી છે અને 3થી 4 લસણની કળી એડ કરીશું. સ્વાદ અનુસાર નમક એડ કરીએ.
અડધી ચમચી આપણે ખાંડ એડ કરીએ, એક લીંબુનો રસ એડ કરીએ અને હવે આ બધી જ વસ્તુને મિક્સીમાં પીસી લઈએ અને ચટણી બનાવીએ. તો હવે આપણે આ ગ્રીન ચટણી બનીને રેડી છે. તમે જોઈ શકો છો કે સરસ રીતે બની ગઈ છે. સ્ટીમરમાં આપણે 2 ગ્લાસ ગરમ પાણી કરવા મૂકી દઈએ અને પાણી ઉકળે ત્યાં સુધીમાં આપણે બેટરમાં મસાલા કરીએ. તો આપણું બેટર હવે સરસ રીતે બની ગયું છે અને બેટરમાં આથો પણ સરસ આવી ગયો છે. તો હવે એક બાઉલ ચોખાના પૌવાને મેં 1 કલાક પહેલાં પલાળ્યા હતા અને મિક્સીમાં ક્રશ કરી લીધા છે, તો તેને પણ એડ કરીએ અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈએ. અને થોડું બેટર હવે આપણે એક બાઉલમાં લઈએ અને હવે આ બેટરમાં આપણે મસાલા કરીએ. સ્વાદ અનુસાર નમક એડ કરીશું. એક ચમચી આપણે આદુ, મરચી અને લસણની પેસ્ટ એડ કરીશું અને હવે મિક્સ કરી દઈએ. એક ચમચી આપણે તેલ એડ કરીશું કે જેનાથી આપણા idada એકદમ સોફ્ટ બને છે. અને અડધી ચમચી જેટલો આપણે ઈનો એડ કરીશું. તમે તેની જગ્યાએ ખાવાનો સોડા પણ લઈ શકો છો. હવે પ્લેટને ઓઇલથી ગ્રીસ કરીએ અને તેમાં આપણે ઈદડાનું બેટર લઈએ અને હવે પ્લેટને સ્ટીમરમાં મૂકીએ અને આ પ્લેટને આપણે 7થી 8 મિનિટ સુધી કૂક થવા દઈશું અને પછી આપણે ગ્રીન બેટર પાથરીશું. તો આપણે થોડું બેટર જે સાઈડમાં રાખેલું તેમાં આપણે ગ્રીન ચટણી એડ કરીએ અને મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો કે બેટર સરસ ગ્રીન થઈ ગયું છે અને 7થી 8 મિનિટ થઈ ગઈ છે અને આપણા પ્લેટ પણ સરસ રીતે બની ગઈ છે. તો તેના પર આપણે આ ગ્રીન બેટર એડ કરીએ. ગ્રીન બેટરનું આપણે એકદમ પાતળું લેયર લગાવવાનું છે, તો સરસ રીતે આપણે લગાવી દઈએ.
અને તેને પણ ઢાંકણ ઢાંકીને 7થી 8 મિનિટ સુધી કૂક કરીએ. તો 7થી 8 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે idada માટેનું બેટર એડ કરીએ. બેટરને આપણે સરસ પાથરી દઈએ અને તેના પર આપણે મરી પાવડર એડ કરીએ અને ફરીવાર ઢાંકણ ઢાંકીને 7થી 8 મિનિટ સુધી કૂક કરવાના છે. તો હવે 7થી 8 મિનિટ થઈ ગઈ છે અને આપણે ચપ્પુની મદદથી ચેક કરી લઈએ. તો sandwich idada આપણા સરસ રીતે કૂક થઈ ગયા છે અને હવે પ્લેટને બહાર લઈએ. તો હવે આપણે idada માટેનો વઘાર કરીએ. 2 ચમચા આપણે તેલ ગરમ કરવા મૂકેલું છે અને તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે ઈદડામાં કટ લગાવીએ. અને હવે તેલ પણ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે 1 ચમચી જેટલી રાઈ એડ કરીએ, 7થી 8 મીઠા લીમડાના પાન એડ કરીએ અને 1 ચમચી તલ એડ કરીએ. હવે આ વઘારને idada પર આપણે લગાવી દઈએ. તો આપણા sandwich idada બનીને રેડી છે અને તેને આપણે ગ્રીન ચટણી સાથે સર્વ કરીએ. તમે જોઈ શકો છો કે idada એકદમ સરસ બન્યા છે. idada એકદમ સોફ્ટ અને ફૂલેલા પણ બન્યા છે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.